મિત્રો, આપણે નાના રાજકોટ ગામે રામજી મંદિર, જેને આપણે સોરો કહીએ, આ જીવા ભગત જો બોલાવવા આવ્યા છે આપણને, સાપ નીકળ્યો છે. તો જોઈએ આપણે કયો સાપ છે, કેવડો છે અને એને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવી. ધન્યવાદ. તો વિડીયોમાં બન્યા રહેજો. સીતારામ સીતારામ. આ બધાનો, આ બધી પાર્ટીનું લઈ લેજે એટલે શું છે. હાલો, હા, કેવા કલરનો?
એને કઈ ગુલાબી ને વાદળી આવે છે,
હમ
પાતળું એવું છે, બધું છે. કે ના ના, એ તો મોટું પણ એને જોયું અત્યારે હોય બધા આ ટાઈમે.
જય શ્રી કૃષ્ણ.
આ જીવા ભગત દોરો
બાકી છે.
હા, આવ્યો.
હા, આવ્યો ભાઈ, ધીરે લઈને આવ્યો.
તો મેં કીધું ભગતને બોલાવી દોરો કરાય.
આયા તો આ નાટક છે.
જો અહીંયા છે, અહીંયા આવવું હોય તો અહીંયા આવી જાઓ, અહીંથી દેખાય ચોખ્ખો. જો આ ટ્યુબ ઉપડીને એને હેઠે છે.
હું ભાઈ લુગડા ધોઈને મોટું તારું નહીં
પછી ડોશી જ કહું,
આયલા આયલા આયલા, મને દે.
પાછી ગઈ. આ ધોળા ધોળે આવો ભાળતી નહીં.
તમે આ આમ વહી જાઓ, ઉપર ચડી જાઓ.
પણ ચડી જા.
એ ટ્યુબ ની આડો છે.
એ આગું લઈ લો બધું. એને આટો બેઠો.
પેલા ડોર ને એ બધું
ન્યાય ક્યાંય જરાય એવું નથી, ક્યાંય નથી જાય.
ઈ આઘારે જો.
આ કે મારી નાખો ને, મારવા નથી હો, અમારે મરાઠો નથી, મારવા નથી.
તેના નાગણ જેવું છે.
યસ, ન મરાય. મારવા નથી,
એ ઉચક છે એટલે સીધું લાગશે.
મારવા જ નથી, મારવાનો જ ચાલે ન્યા.
નાગણ રમણો છે,
હમ
અરે આમ થઈને આવ્યો, ધોળા ધોઈ મારો માર આવ્યો.
મિત્રો,
રમણું
રેડ સ્નેકનું બચ્ચું છે, baby
પપ્પા આમ ભાગી જવાનો હતો. મારો માર વિયો ગયો ચોકડીમાં, બહુ લઈ ગયો ચોકડીમાં.
baby rat snake,
નાની ચોકડીમાં જતો બહુ લઈ ગયો.
Indian rat સ્નેકનું બચ્ચું છે.
આવડો મોટો છે.
ત્યાં પકડવું છે.
હા, ભૂમર કેવો છે એમ.
યેરુના તમારે દર્શન કરવા તો આગળ આવે,
આ દર્શન કર્યા
આગળ હજી મૂકીને આવ્યો, એને જ મૂકીને આવ્યો હું.
દર્શન કર્યા ખરા અત્યારમાં. આ રીતે ફોનમાં
ભગવાન જો છે ને.
માથું એકદમ નીચે નીચે.
એમ તો આવડો મોટો છે.
આમ જો રાગો તો બે જ આવું.
મિત્રો, આ રેડ સ્નેકનું બચ્ચું છે, જેને આપણે ઇન્ડીયન રેટ્સનેક કહેવામાં આવે છે. આ બિનઝેરી સાપ આવે મિત્રો, એટલે ક્યારેય પણ આવા સાપને મારવો નહીં.
નહીં, મારવો નથી, મેં કીધું મારવો તો નથી.
અને બસ કોઈ પણ નજીકના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અથવા રેસ્ક્યુઅરને બોલાવી અને રેસ્ક્યુ કરાવવો.
નહીં, ડબલામાં રાખ.
બસ એ જ અમારી વીડિયો બનાવવાની,
બચ્ચું છે, બચ્ચું આપણને
આવડું હું છે એમ તો. જ્યાં ઉતારી લો એમ.
જે આપણે ગુજરાતીની અંદર ધામણ કહેવામાં આવે છે, એ ધામણનું બચ્ચું છે.
હા થાય સાત આઠ ફૂટ.
ધન્યવાદ. Jay Gurudev Sarpmitra ચેનલ નામની ચેનલ છે અમારી, અને વીડિયો ગમે ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, Jay Gurudev Sarpmitra ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે આ નાના રાજકોટ ગામેથી ઘનશ્યામભાઈ બાલાભાઈ પોલરાના ઘરેથી આપણે રેસ્ક્યુ કર્યો છે. ઇન્ડિયન રેડ સ્નેકનું બેબી છે, નાનું બચ્ચું છે, તો આપણે એના પર્યાવરણમાં રિલીઝ કરીએ. જોઈ શકો છો મિત્રો કે બધું પર્યાવરણ છે, એનું વાતાવરણ બહુ સરસ છે, એટલે અહીંયા એ આરામથી રહી શકશે.
એટલે એટલે ફોને માંડે.
કરડવા દોડે છે, કરડ. જોયું મિત્રો, સારી જાય ખતરનાક. જોયું મિત્રો, નાનું તો નાગનું બચ્ચું ક્યાં ગયું?